તળાજા નજીક આવેલ રાંકાસર રાંદલ માતાજીના મંદિરે ભાતીગળ મેળો ભરાયો. આજે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ખંઢેરા ગામ નજીક આવેલ વર્ષો પુરાણા રાંદલ માતાજીના મંદિરે મહા મહિનાના દરેક રવિવાર દરમિયાન અહીં મોટી સંખ્યામાં મેળો ભરાય છે. રાંદલ માતાજીનું મંદિર અહીં આવેલું છે. અહીં દાઠા પોલીસ મથક આવતું હોવાથી દર રવિવારે પોલીસ તેમજ હોમગાર્ડ જવાનો દ્વારા ખડે પગે ફરજ બજાવવામાં આવે છે અને લોખંડી બંદોબસ્ત ગોઠવાય છે. દર રવિવારે અહીં સુંદર મજાનો મેળો ભરાય છે, જેમાં હજારોની સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.